નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અમારી આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.
તેલનો દીવો પ્રગટાવવાના જ્યોતિષ ઉપાય. હિન્દુ ધર્મની કોઈપણ પૂજા કે ધાર્મિક કાર્ય દીવો પ્રગટાવ્યા વિના પૂર્ણ થતું નથી. ઘરમાં કે મંદિરમાં કોઈ પણ ધાર્મિક કાર્ય કરતા પહેલાં દેવી દેવતાઓની સામે દીવો પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મીનો વાસ થાય છે. આ સિવાય ઘરમાં દીવો પ્રગટાવવાથી ઘરના વાસ્તુ દોષનો પણ અંત આવે છે. હિન્દુ ધર્મ ગ્રંથોમાં દીવો પ્રગટાવવાના ઘણા ફાયદા જણાવવામાં આવ્યા છે. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. નંબર એક, તલના તેલનો દીવો. ખાસ કરીને દેવી લક્ષ્મીની સામે તલના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. તલનું તેલ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીની સામે તલના તેલનો દીવો પ્રગટાવવાથી તેમના આશીર્વાદ મળે છે અને તલના તેલનો દીવો પ્રગટાવવાથી કુંડળીમાંથી સૂર્યની સ્થિતિ પણ મજબૂત બને છે. નંબર બે, સરસવના તેલનો દીવો. સરસવના તેલનો દીવો મુખ્યત્વે ભગવાન હનુમાન અને ભગવાન શનિની સામે પ્રગટાવવામાં આવે છે. સૂર્યાસ્ત પછી હનુમાનજીની સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે તેમને પ્રસન્ન કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. શનિદેવની સામે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવવામાં આવે છે. જો કોઈ પણ વ્યક્તિ શનિના પ્રભાવમાં હોય તો શનિદેવની સામે સરસવના તેલનો દીવો પ્રગટાવવાથી તમામ દોષ દૂર થઈ જાય છે. નંબર ત્રણ, મહુવા તેલનો દીવો. ભગવાન શિવને મહુવા તેલ ખૂબ જ પ્રિય છે. આઠ વાટવાળો મહુવા તેલનો દીવો પ્રગટાવીને ભોલેનાથને પ્રસન્ન કરી શકાય છે. માન્યતાઓ કહે છે કે આઠ વાટવાળો મહુવા તેલનો દીવો પ્રગટાવવાથી જીવનમાંથી રોગો દૂર થાય છે. નંબર ચાર, જૈતુન તેલનો દીવો. જો કેતુ ગ્રહ આપણી કુંડળીમાં ખૂબ જ ખરાબ પરિણામ આપી રહ્યો હોય તો આપણે જૈતુન તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી ભગવાન ગણપતિ પ્રસન્ન થાય છે અને કેતુ ગ્રહ આપણને શુભ ફળ આપવા લાગે છે. નંબર પાંચ, લીમડાના તેલનો દીવો.
જો કોઈ વ્યક્તિનો મંગળ ગ્રહ ખૂબ જ અશુભ હોય અને તેને વારંવાર ઈજા થાય કે તે કોઈ અકસ્માત થાય તો તેણે ઘરમાં લીમડાના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. નંબર છ. દીવો પ્રગટાવતા સમયે રાખો દિશાનું ધ્યાન. દીવો પ્રગટાવતા સમયે હંમેશા દિશાનું ધ્યાન રાખો. ભૂલથી પણ દીવો ખોટી દિશામાં પ્રગટાવવાથી નુકસાન થઈ શકે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ખોટી દિશામાં દીવો રાખવાથી નુકસાન વેઠવાનો વારો આવે છે. જ્યારે પણ દીવો પ્રગટાવો તો તેને પશ્ચિમ દિશામાં જ રાખો. આવું કરવાથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા આવી શકે છે. નંબર સાત. જો તમે બીમારીઓથી પરેશાન છો અથવા તમારા પરિવારનો કોઈ સભ્ય ખૂબ જ બીમાર છે તો તે પીપળના ઝાડ નીચે તલના તેલનો દીવો પ્રગટાવો. આ ઉપાય સતત એકતાલીસ દિવસ સુધી કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી રોગોમાં પણ રાહત મળે છે અને દર્દી જલ્દી જ સ્વસ્થ થઈ જાય છે. આ સિવાય આ ઉપાયનો ઉપયોગ ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે પણ કરી શકાય છે. નંબર આઠ. જો કોઈ વ્યક્તિનો ગુરુગ્રહ નબળો હોય તો તે વ્યક્તિએ તેલની સાથે હળદર મેળવીને ગુરુવારે તેનું દાન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનું દાન કરવાથી ગુરુગ્રહ બળવાન બને છે અને શુભ ફળ આપવા લાગે છે. નંબર નવ. માથા ઉપર સરસવનું તેલ લગાવવાથી શનિ ગ્રહ ઉચ્ચ અવસ્થામાં પરિવર્તિત થાય છે. એક વાસણમાં સરસવનું તેલ લો અને ભગવાનના નામનો જાપ કરતી વખતે તેને તમારા માથા પરથી ઉતારો અને બહાર ફેંકી દો. આમ કરવાથી રોગો નાશ પામે છે. નંબર દસ. જો તમે એક પછી એક સમસ્યાનો સામનો કરી રહ્યા છો અને તમને લાગે છે કે દુર્ભાગ્ય દુર્ભાગ્ય તમારો સાથ નથી છોડી રહ્યું, તો શનિવારે ઘઉંના લોટમાં જૂના ગોળ ભેળવીને સરસવના તેલમાં ખીર બનાવી લો. થાળીમાં દીવો, સરસવનું તેલ વગેરે નાખીને રાત્રે ચોકમાં લઈ જાઓ અને ત્યાં મૂકી દો અને દુર્ભાગ્યથી મુક્તિ મેળવવાની ઈચ્છા રાખીને પાછા આવો, પણ ધ્યાન રાખો કે પાછળ વળીને ન જોવું જોઈએ. નંબર અગિયાર. ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીના ચરણોમાં લગાવો અને ધૂપ દીપ વગેરે તેમની પૂજા કરો અને પછી તેમને ફૂલની માળા અર્પણ કરો. આ ઉપાય મંગળવાર અને શનિવારે કરવા જોઈએ. તેનાથી તમારા જીવનની પરેશાનીઓ દૂર થવા લાગશે.
નંબર બાર. કેટલાક લોકો હનુમાનજીની સામે ચમેલીના તેલનો દીવો પ્રગટાવે છે, પરંતુ ચમેલીના તેલનો દીવો ન પ્રગટાવવો જોઈએ. ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીને ચઢાવવામાં આવે છે. નંબર તેર. જો તમે શારીરિક પીડાઓનો સામનો કરી રહ્યા છો તો શનિવારે સવા કિલો બટાકા અને સવા કિલો રીંગણા લો અને સરસવના તેલનો વઘાર કરીને શાક બનાવો. તેની સાથે સરસવના તેલમાં સવા કિલો લોટની પૂરી બનાવો. આ ભોજન દિવ્યાંગ અને જરૂરિયાતમંદોને ખવડાવો. આ ઉપરાંત સતત પાંચ શનિવાર સુધી કરવો જોઈએ. તેનાથી તમારી બધી જ શારીરિક બીમારીઓ દૂર થઈ જશે. નંબર ચૌદ. એક વાસણમાં સરસવનું તેલ લો, તેમાં તમારો પડછાયો જુઓ અને તેને શનિવારે સાંજે શનિદેવના મંદિરમાં રાખો. આ સિવાય તમે શનિદેવને અલગથી તેલ પણ ચઢાવી શકો છો. આ ઉપાયથી શનિદેવની કૃપા તમારા ઉપર બની રહેશે. નંબર પંદર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રવિવારે નહાવાના પાણીમાં સરસવના તેલના બે ટીપા નાખવાથી આર્થિક લાભનો માર્ગ ખુલે છે. વ્યક્તિ સફળતાની સીડી ચડવા લાગે છે અને તેના કાર્યક્ષેત્રમાં પ્રગતિ કરે છે. નંબર સોળ. ઘીનો દીવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાંથી નકારાત્મકતા અને વાસ્તુદોષ દૂર થાય છે. ઘરમાં સુખ શાંતિ રહે છે. તેનાથી વાતાવરણમાં પવિત્રતા પણ આવે છે. તુલસીના છોડ પાસે હંમેશા ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ.
તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો. અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.